ચલો તો સભી કો જય શ્રી કૃષ્ણ, જય માતાજી ઓર જય સ્વામિનારાયણ. ફરી પાછું બધાનું સ્વાગત છે આજના દિવસના વિડીયોમાં. ચલો કામ સોંપ્યું છે એ પૂરું કરી નાખીએ અને મૂકવા જવાનું છે. બા સવાર સવારમાં ઉઠીને એના કામે લાગી ગયા છે. તો ઓરિજિનલ જગ્યાએ અત્યારે સવાર સવારમાં મૂકી દઈએ. મમ્મી છે નહીં, ગયા છે જે હમણાં તમે મેરેજ જોયા મારા મામાની ઘરે, એની ઘરે નિવેદ છે તો ત્યાં ગયા છે. તો આવું છે. રાતે હજી એક બીજું કામ છે. આજે ગોળ બે દિવસથી જે ગોળની પાછળનો વ્લોગ બને છે એના ઉપર સૂકવવાનો છે, તો હમણાં ઉપર લઈ જઈને ત્યાં સૂકવવું. ચાલો કપડું રાખી દીધું છે. હવે એની ફરતી કોઈ આ રીતે ચોકનો લીટો દેખાતો નથી, પણ છતાંય રાખી દઈએ લક્ષ્મણ રેખા. દેખાયો નહીં એવો લીટો તો કરી દીધો, જેથી કરીને કીડીઓ અંદર ન જાય. ચલો ફાઇનલી ગોઠવી દીધો છે ગોળને. વેદુ ઉઠી હોય એવું લાગે છે. હજી આ ટકલો તો હૂતો જ છે. રાતે મોડું થઈ ગયું હતું ને, કાં વેદુ? ક્યાં ગયા હતા? મારા ફ્રેન્ડની ઘરે ગયા હતા ને, એટલે રાતે મોડું થઈ ગયું. તોય વેદુ તો ડાય ડાય ઉઠી ગઈ. જા વેદુ જા, બ્રશ કરી લે, નવા ધોવાનું થોડુંક કરે. હમણાં હું નાહી લઈશ ને એટલે શિવને ઉઠાડી દઈશ. જા. ચાલો આવું છે અત્યારે. તો નમસ્કાર બધાને, ફરી પાછું સ્વાગત છે તમારું. મંદિરે જવો છે એવો વિચાર આવતા આવતા પચાસ વર્ષ કે માણસને સાઠ વર્ષ થઈ જાય ઉંમરના, તો એ વિચાર આવે તો આવે, તો મંદિરે જવાય તો જવાય, નકર તોય ન જવાય. તો આવી વાત છે. અને જવાય તોય પાછું એવું ગામની જ પંચાયત ઘણીવાર થતી હોય, પ્રભુ તો સાઈડમાં રહી જાય, એટલે આવું બનતું હોય છે. બસ તો સામાન્ય એક વાત તે રમૂજ મેં તમારી સાથે શેર કરી દીધી. એક નથી એક વાત એક વાત આવતી કે એક વખત એક માજી મંદિરે ગયા, ત્યાં બધું લાઇટિંગ ને ડેકોરેશન ને બધું જોઈને એ કે વાહ શું મારા વાલાની શોભા, એવી રીતે આમ ઉદ્ગાર કાઢ્યા. એટલે ઓલા બીજા બીજો ભાઈ હતો ને એને કીધું, મંદિરનો પૂજારી હતો, એને કીધું એ કે આ વાલાની નહીં ઇલેક્ટ્રિક વાળાની શોભા છે. શું વાલો તો રોજ આનો આ જ હોય છે, પણ તમને આજે લાઇટું કરીને એટલે લબક જબક થાય છે ને એટલે તમને થોડુંક વધારે દેખાય છે. તો આવું બને બધી આવું છે જિંદગીમાં. કામનું ઘણીવાર રહી જતું હોય, નકામું જ એના ઉપર જ ધ્યાન જતું હોય ને એ જ વસ્તુ યાદ રહેતી હોય, તો સામાન્ય છે અને સ્વાભાવિક છે. બસ તો આજે દિવસ છે મંગળવારનો અને તારીખ કેટલી, બાર હશે, બાર માર્ચ બે હજાર ને ચોવીસ. તો હવે આગળ વધશું ને બતાવશું તમને, બતાવવા લાયક હશે તો ત્યાં સુધી જોડાયેલા રહેજો. અને વીડિયો જો ગમતો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો. એના કંઈ પૈસા નથી એટલે કરી શકો છો. ન કરો તો કાંઈ નહીં, વીડિયો જોવો તો ઘણું છે.
આ એઆઈને ખબર પડે જ કે તમે આ વીડિયો પર ટાઈમ બધા વધારે વ્યતીત કરો છો, તો એ ઓટોમેટિકલી તમને વીડિયો સજેસ્ટ કરશે બીજા પણ આ ચેનલના. તો આવું છે. હવે આગળ વધશું અને બતાવશું તમને, બતાવવા લાયક હશે. અને આ પેટીએમનું આવે છે કે પેટીએમનું ફાસ્ટેગ છે એ બંધ થઈ જશે. મોટાભાગના ઘણા લોકોને ફાસ્ટેગ સૌથી પહેલાં સ્ટાર્ટ થયું હોય તો પેટીએમનું થયું હતું. કંપનીના કોઈ પ્રોબ્લેમ હોવાને કારણે આ વસ્તુ બની શકે છે, પણ ચાન્સીસ બહુ ઓછા છે. કંપની સાવ એવું તો ન કરી શકે, એનું થોડીક આમ તેમ આમ તેમ ખવડાવીને ચાલુ તો રાખશે, એટલે એમ વોલેટ તો સાવ બંધ નહીં થાય, એટલે ગભરાવાની જરૂર નથી. ને જો બંધ થશે તો પછી વળી નવું નાખવું પડશે, બધાને બદલાવવું પડશે, પણ ચાન્સીસ મને નથી લાગતું કે બંધ થાય. આવડી મોટી કંપની હોય તો કંઈક ને કંઈક સેટિંગ કરી જ લે, ક્યાંક ને ક્યાંક રૂપિયા દઈને એ એનું પ્રોબ્લેમ જે થતો હોય એ સોલ્વ કરી દે ને ફાસ્ટેગ તો બંધ કદાચ ના થાય, બની શકે. ચાલો હવે એ તો આગળ સમય જ બતાવશે. રૂલ્સ એન્ડ રેગ્યુલેશન તો ફોલો કરવા પડે, ન કરો તો પછી એનું કંઈ પણ જુર્માનું થતું હોય એ ભરવું પડતું હોય. चलो नाश्ता शुरू होने वाला है। इतनी सारी चीज़ें हैं, पर अभी खाने वाला सिर्फ मैं ही हूँ। ये अभी आटा मार रही है और दूसरा यहाँ पर उसको उठाया जा रहा है, अभी नींद में है। ભાખરીનો જે આનંદ છે એની પાછળ તો સ્વર્ગનું સુખ માયરું ફરે કા. વેદુ જો એના ભાઈનો ભાગ ડબ્બો ભરી દે છે. વાહ વેદુ વાહ. કંઈક કંઈક ડાય થઈ ગઈ હોય, કંઈક તો તોફાન કરતી હોય. હમણાં તો ડાય છે અત્યારે તો, નકર હોસ્ટેલમાં મૂકી દે. થોડીક નાખ, એટલો જ નાખવાનો છે.
એટલે માં દેખાશે.
હા સારું, હાલો. હા લાગી લે વેદુ, નહીં લાગી લે, લાગવા દે ને, લાગવા દે, લાઈક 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 તો નથી લાગવા દે. એ બોલમાં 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 તો ખરા એ લાગે, હાલે તમ તાર. વેદુ મોટી છો ને તું, લાઈક તો શિવ. જો બિચારો રિહાઈ ગયો તે ના પાડીને પગે લાગવાની, લાગવા દે ને. લાગી લે, લાગી લે મારા દીકો, હા લાગી લે, કે તો ખરા કે
બસ હવે મમ્મી લાગી લે, જા લાગી લે મમ્મી, જા.
જા મમ્મીને લાગી લે, બસ મમ્મીને લાગી લે પગે, હરખો પગે લાગજે હો. લેતો અરે પણ હા ગઈટા બાને લાગી લીધું ઠેક. વેદુને લાગવું છે
મન ન લાગે,
એકવાર લાગવા તો દે, પણ ઊભી થાય પણ સીવું હાલે, બીજા કોઈ નો.
નહીં લાગવાનું. ના
તું મોટી છો બટા, લાગવા દેવાય એમાં હું આશીર્વાદ, તારા આશીર્વાદ દેવાય. ડાયો ડાયો થઈ જાય જો એને લાગવું છે. જો બિચારો મોઢું જો ઓલું થઈ ગયું એને એકવાર લાગવા દે ને બિચારા, પણ એમાં કાંઈ ન થાય. ઊભી થઈ જાય ફટાફટ, હાલ ઊભી થઈ જાય. એ રોહે જો ઓલું થઈ ગયું બિચારા, રોવા ન દેવાય. લે તાર ભાઈ છે ને તને બહુ નથી ગમતો.
મન ન લાગે હો પગે.
વાલી વાલી કરી લે દીદીને, ખાલી વાલી વાલી કરી લેવાની.
વાલી વાલી કર.
હા બસ સરસ. હાલો હવે, હાલો હવે સ્કૂલે હાલો, હાલો ફટાફટ નાખી જા, નાખી દે હાલ, ફટાફટ નાખી આય. બસ બસ ચપ્પલ કાઢ નાખ હાલ.
બે નો કઢાય, હાલે ઊભો રે, કાઢ પગ, બસ જાઓ, વયો જા અંદર. બેગ લેતો જા, બેગ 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 તો ભૂલી જશ. સરસ, ચાલો ચાલો. તો બાળકો અત્યારે ડ્રોઈંગના ક્લાસીસમાં બેઠા છે. આ તો ઠીક છે, બેટ ને બોલ ને એવું દોરીને ડ્રો બનાવે છે.
બેટ બોલ નથી, આ પિચકારી છે ને, બધા એટલા રંગો છે, રંગો.
તો એવું છે, એવું છે એમને.
તુવારે લે વેદુ, હોલી આવે ને વેદુ, તુવારે લે હોલી આવે ને એટલે દોયરા.
શું
ઉભો રે, ઉભો રે, આમાં લઈ ખાલો. હવે આ મૂકી દેવું છે. જો
જો જો ફટકું રાયડું નાખમાં
હાલો, બહાર વાળા ફરિયામ જવાનું. હવે મૂકી દે આવડું આ.
ધીમે ધીમે કરીને એને મુકાવવું પડે.
મૂકી દે,
તું ખેમ જો ઊભી મૂકી દે.
મૂકી દે. હાલો ધીમે.
શિવું, બસ, શિવું શિવુને આપી દે.
એમાં નહીં, એમાં નહીં, એમાં નહીં, આમાં આમાં.
જ્યાં મૂકે ત્યાં મૂકવા દે ને ભાઈ, આડા આવડું તો આડા આવડું. એકવાર મૂકી દે ને પછી આપણે બહાર જાય. બસ. અરે વાહ, જો શિવુને કેવું આવડે. પછી આપણે ફરિયામાં જઈને ઓલું રમશું હો, ત્યાં મસ્તીનું. અરે વાહ, હવે મૂકી દે તો આમાં નાખી દે, આમાં પેક કરી દે.
બસ હવે મૂકી દો.
એનું ઓલું આપ બોક્સ, આવડું આ બોક્સમાં પેક કરાવી દે.
B O X box,
એની પાસે કળથી કામ લેવું પડે, બળથી તમે કામ લ્યો ને એટલે ન ચાલે.
B O X box, B O.
વાહ સરસ, લ્યો ડોમ્સનું Box બતાવી દીધું, બહુ સરસ. ચલો આપી દ્યો ભાઈને, આપી દ્યો ને ભાઈ એમાં નાખી દે કલર. અરે વાહ, શિવુને તો કેવું સરસ આવડે જો, વાહ બહુ સરસ આવડે હો.
હાલો હાલો, હવે આની ઉપર પાટી ઉપર આમ કલર મૂકી દે.
હાલો મૂકી દ્યો બધું.
એવું
હા તું બોલમાં હમણાં મૂકી દે.
પકડાય નહીં.
એ એ પણ એ વાં મૂકવા જ જાય છે.
ઓલા ગીતા માસી લઈ જાય હો.
વાં ઓની ઉપર મૂકી દે, ટીપાઈ ઉપર શિવું, આ આ ટીપાઈ ઉપર ત્યાં મૂકી દે.
હા ના ના,
તો ક્યાં મૂકીશ? સોફા ઉપર મૂકીશ? મૂકવા દે જ્યાં મૂકે ને ત્યાં. એ વાં બહાર મૂકશે, એને તું કહીશ એમ. જો મૂકી દીધું, જોજી કેવો ડાયો. હાલો હવે બધાય બહાર, વેદુને બહાર કાઢું હો. હલે તુંય બહાર, હા લઈ લે તાર પાટી જોતી હોય તો.
આ બેન બે જ.
ચલો તો વેદુ અહીંયાથી બહાર રમવા માંડ્યા છે. વેદુને શિવ બંને. હવે મારી સાથે એક પ્રોબ્લેમ થઈ ગયો. વીડિયો રેકોર્ડ કરતો હતો ને એમાં તમે આ માઇક જોઈ શકો છો. એ માઇકની જે પિન હોય, જે three point five mm jack જે મોબાઈલમાં ભરા લગાવવાનો હોય ને, એ થોડો લૂઝ રહી ગયો હતો, વોઇસ આવ્યો જ નથી આગળની ક્લિપિંગ્સમાં, એટલે મારે વોઇસ ઓવર આપવું પડે છે. એટલે મારો અવાજ તમે થોડોક આવી રીતે તમે સાંભળી શકો છો. તો આ બપોરની મસ્તી આ રીતે ચાલતી હતી બાળકોની ને એમાં વળી આ વેદુને ધૂપેલિયો હાથમાં આવી ગયો, તો ધૂપેલિયો હાથમાં આવી ગયો, પછી શિવના હાથમાં મીઠાની કોથળી આવી ગઈ, એટલે એને ધૂપેલિયામાં મીઠું નાખીને હમણાં તમે આમ જોઈજો આરતી ઉતારશે. એટલે આવી રીતે મસ્તી એની ચાલતી હતી. પરાણે બહુ ના પાડી છતાંય માન્યો નહીં ને પછી એમાં એને મીઠું નાખવું જ પડ્યું. નાખ્યા પછી એ હવે આરતી ઉતારશે. એને આરતી ઉતારતા હોય એ મગજમાં બેસી ગયું, એટલે એને એમ કે આવું કરવાનું, એટલે એ બસ એ ચાલુ રહ્યું. અને બાજુમાં વેદુ ઊભી છે, એને હસવાનું બંધ નથી થતું આ જોઈને. આ બધું જોઈને તમને પણ હસવું આવતું જ હશે. તો આવી રીતની કંઈક અમારી બપોરનો સમય વ્યતીત થયો. પછી માંડ માંડ કરીને એને મુકાવીને પછી સુવા માટે લઈ ગયો. તો કંઈક આવું હતું આજનો દિવસનો અમારું શેડ્યુલ, જે તમને બતાવ્યું. તો ગમ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો. બાકી વ્યસ્ત રહો અને મસ્ત રહો, સાથે તંદુરસ્ત રહો અને આવી આરતી ને આવા કંઈ પણ અલગ અલગ અતરંગી કારનામા જોવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરીને રહેજો. અને આ મીઠું નાખીને જે આરતી ઉતારે છે એના ઉપરથી જ વેદુને એક વાત યાદ આવી. એને ખબર નહીં કોઈ વાતો કરતા હોય ને ક્યાંયથી યાદ આવી ગઈ, તો એ એક એવી માન્યતા હોય છે કે મીઠું વેરાણું હોય ને તો એ ભરી લેવાય અથવા તો એની ઉપર પાણી નાખી દેવાય, નહીં તો એ મીઠું છે એ આંખથી મીણવું પડે, એવી કંઈક એની એવું ક્યાંક સાંભળેલું હોય છે. એટલે મને એવું કહેતી હતી કે આ આવું ન કરે, જો આ વેરાય છે તો પછી એ સીવુંને આંખોથી વીણવું પડે. એટલે એ રીતની માન્યતાને એવી બસ મસ્તી ચાલી રાખીને આરતી પૂરી થઈ ગયા પછી આ ચાંદલો લગ બધાને લગાવે છે. તો બસ આ જ છે અમારું. તો પૂરો જોવા માટે વીડિયો તમારો ખૂબ ખૂબ આભાર. હવે બધાને આરતી પણ આપશે ને વળી ચાંદલોય કરશે, તમે જોઈ શકો છો. એકદમ રિયલ આરતી કરતા હોય એમ જ આરતી એની ચાલુ હતી.
Oh, I want something just I need ya, I need ya, I need you right now. Yeah, I need you right now. So baby, pull me closer in the backseat of your Rover. 'Cause this is all we know.